આજથી થોડાક દિવસ પહેલાં ભાવનગરમાં જે કાળજુ કંપાવનારી ઘટના સામે આવી જેમાં ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખામલા દ્વારા પોતાના જ પરિવારનો સંહાર કરી નાખ્યો જે બાળકી બાળક અને પત્નીની હત્યા કરી નાખી તેના કારણે માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે આ ઘટના બાદ ગઈકાલે કોટ પરિસરમાં જ્યારે આરોપી શૈલેશ ખામલાને લાવવામાં આવ્યો ત્યારે આરોપીને જલ્લાદને ફાંસી આપો ફાંસી આપોના નારા પણ જોવા મળ્યા ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં માલધારી સમાજના લોકો દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી રહી છે ને એસીએફ આરોપી શૈલેશ ખાંભલા સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ ઉઠી છે પરંતુ આ વખતે તો સુરતના માલધારી સમાજના આગેવાને જે રીતે થોડાક સમય પહેલાં ગાંધીનગરમાં એન્કાઉન્ટરનો બનાવ સામે આવ્યો હતો તેવી રીતે એસસીએફ શૈલેષ ખાંભલાનું એન્કાઉન્ટર સરકારે કરી દેવું જોઈએ ત્યાં સુધીની માંગ કરી દીધી છે તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે જ્યાં જે ઘૃણાસ્પદ ઘટના બની હતી ભાવનગરમાં આ જલ્લાદ જેવા એસીએફ શૈલેષ ખામલાએ પોતાના જ કુમળા બાળકો અને પત્નીની હત્યા કરી નાખી ત્યારબાદ ખાડો ખોદીને તે તેમના મૃતદેહને ત્યાં દાટી દીધા અને પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને ઝીણવટપૂર્વક તપાસ કરી ને આરોપી શૈલેષ ખામલા સુધી પહોંચીને તેની ધરપકડ કરી લેવામાં આવી ત્યારે સુરતમાં માલધારી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા તેમના દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી અને જે હથિયારો છે તેની સામે કડકમાં કડક પગલાં લેવા માટેની માંગ ઉઠી છે આ મામલે શું કહી રહ્યા છે માલધારી સમાજના આગેવાન તેમને સાંભળો મારું નામ ખાંભલિયા છે આ ખૂબ જ નિંદનીય ઘટના છે અમારે શરમ જે માથું નીચે રૂકા ચાલવું પડે છે સમાજની અંદર એવી ઘટના કરી છે એટલે અમે તો કોઈ દિવસ માફ કરતા નથી સમાજ માફ કરવાનો પણ નથી અમે તો એવું જ કહીએ છીએ આને જે અમદાવાદની ઘટના જે બની છે જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસ છે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માગણી છે

આરોપી કોઈ સમાજનો હોતો નથી આ માનવ જાત માટે કૃત્ય છે એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે આને કોઈ ઇન્ડિયા અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે કડક માં કડક સજા કરે સરકાર હું તો એમ કઉ છું એસ ના સાહેબ ના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને ફાસ્ટટેગ કોર્ટ ની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે એ જ અમારી માંગણી છે ભારત માતા કી જય